જિલ્લા મથક પાલનપુરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર મિહિર સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી સ્વાતંત્ર પર્વ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પાલનપુર ખાતેથી ધ્વજવંદન કરીને રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું આન બાન અને શાન સાથે યોજાયેલા આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ સબર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન કરાયો હતો આ પ્રસંગે કલેક્ટરના હસ્તે પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો આ પ્રસંગે કલેક્ટરના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનું સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે કલેક્ટર સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું આ પ્રસંગે ધારાસભ્યો સહિત જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના અધિકારીઓ પદાધિકારીઓ વિદ્યાર્થીઓ અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે નાગરિકોને સ્વાતંત્ર્ય દિનની ઉજવણીની શુભકામનાઓ પાઠવીને દેશની આઝાદી અપાવનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી તેમણે જણાવ્યું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની દ્રઢ નિર્ણાયકતાને દેશ ક્યારેય નહીં ભૂલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું સંવિધાન અને આદરણીય ગાંધી અહિંસા અને સત્યાગ્રહની વિચારધારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે

આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો વધે છે